દેવનું ફેવરિટ શાક છે.
હમ
બહુ મજા આવી ગઈ, satisfaction, pure satisfaction.
Morning.
Good morning.
આજે આપણે બનાવીએ છીએ ભીંડાનું શાક. આ મેં ત્રણસો ચારસો ગ્રામ જેટલા ભીંડા લીધેલા છે, સમારી લીધેલા છે અને ગોળ ગોળ મનપસંદ શેપમાં સમારી શકાય. અમુક લોકો લાંબા સમારે છે, અમુક લોકો ગોળ સમારે છે. ગોળ સમારી લીધા છે, વઘારી દઈએ આપણે એને. તેલ લીધું છે મેં ત્રણથી ચાર ચમચી જેટલું, અડધાની અડધી ચમચી જેટલી રઈ નાખી છે. રઈ કકડી ગઈ છે. હવે અડધી ચમચી જેટલો અજમો, ચપટી હિંગ નાખી દીધી. હવે એની અંદર હું એક ચમચી જેટલી આદુ આદુ મરચાં લસણની પેસ્ટ નાખું. મોસ્ટલી હું ખાલી લસણ છીણીને કાં તો કટકા કરીને કાં તો ક્રશ કરીને નાખતી હોઉં છું, પણ અત્યારે અલગથી લસણ ફોલવાનું નહીં કરવાનું મને કંટાળો આવે છે, તો આદુ મરચાં લસણની પેસ્ટ રેડી છે, હું એ જ નાખી દઈશ. મારી પાસે લીલું લસણ પડ્યું છે,
અને ના હોય તો
ના હોય તો કંઈ નહીં. મોસ્ટલી તો સૂકું લસણ જ નાખતા હોઈએ છે, પણ હું ઘણીવાર અમુક અડધી વાર પચાસ ટકા હું આદુ મરચાં લસણની પેસ્ટ નાખું છું, પચાસ ટકા હું એકલું લસણ છોલીને છીણીને કાં તો ક્રશ કરીને એવી રીતે નાખી દઉં છું. મારી પાસે લીલું લસણ પડ્યું હતું એટલા માટે મેં લીલું લસણ નાખી દીધું, ના હોય તો ચાલે, પણ આનો ટેસ્ટ બહુ મસ્ત આવે. લાસ્ટ ટાઈમ મેં બનાવ્યું હતું ને, બહુ જ મસ્ત બન્યું હતું. આદુ મરચાં લસણની પેસ્ટ પણ સંતળાઈ ગઈ છે અને આપણું લીલું લસણ પણ સંતળાઈ ગયું છે. હવે એની અંદર હું શાકમાં જે હળદર નાખવાની છે ને હું અત્યારે જ નાખી દઈશ. અડધી પોણી ચમચી જેટલી મેં હળદર નાખી દીધી છે અને હવે હું ભીંડા એડ કરી દઈશ. પ્રોપર બરાબરથી મિક્સ કરી લઈશ.
આ બરાબર હવે મિક્સ થઈ ગયું છે. હવે હું આને આમ જ ચડવા દઈશ. પંદરેક મિનિટ જેવું લાગશે. એકદમ ધીમા તાપે ચડી રહ્યા છે. વચ્ચે વચ્ચે હું આને હલાવતી રહીશ, ચોંટવા નહીં દઈશ એકબીજા સાથે.
ઢાંકવાનું કે ખુલ્લું રાખવાનું?
ના, ખુલ્લું જ રાખવાનું.
આ રીતે હલાવતા રહેવાનું એમ.
આવી રીતે હલાવતા રહેવાનું એટલે પ્રોપર કૂક થઈ જાય. કેમ કે એની અંદર પાણી હોય નહીં, ઢાંકીએ નહીં એટલે વરાળ ના થાય. ખાલી તેલમાં જ કરવાનું હોય એટલે એને આવી રીતે મિક્સ કરતા રહેવાનું. પાંચથી સાત મિનિટ થઈ ગઈ છે, હજુ ચડી રહ્યું છે. મેં આને ત્રણથી ચાર વાર હલાવ્યું વચ્ચે. દસથી બાર મિનિટ જેવું થઈ ગયું છે અને આપણા ભીંડા એકદમ ચડી ગયા છે. હવે હું આની અંદર મસાલો કરી દઈશ. મને થોડા તીખા જોઈએ છે એટલે બે ચમચી જેટલું મરચું. ભીંડાના શાકમાં ધાણા જીરું થોડું વધારે પડે એટલે એક ચમચી જેટલું ધાણા જીરું. આની અંદર હું મીઠું અત્યારે નથી નાખતી. મીઠું નાખવાની મારી એક ટ્રીક છે, હું તમને બતાવું. આપણું શાક ચડી ગયું છે અને નાખેલા મસાલા પણ સરસ રીતે સેટ થઈ ગયા છે. હવે હું આને ગેસ બંધ કરીશ. ગેસ બંધ કરે આપણે એકાદ બે મિનિટ જેવી થઈ ગઈ છે. હવે આપણે આની અંદર સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. હું મીઠું કદી પણ ચાલુ ગેસમાં નથી નાખતી, શાક થઈ ગયા પછી ગેસ બંધ કર્યા પછી નાખું છું. એનાથી મારા ભીંડા ચિકાશ નથી પકડતા. ઘણીવાર એવું થાય છે કે આપણે ચાલુ ગેસે યા શાકની વચ્ચે યા શાકના મસાલા સાથે મસાલા સાથે જ્યારે આપણે મીઠું નાખીએ છીએ તો ભીંડા ચિકાસ પકડી લે છે. પણ જ્યારે હું આવી રીતે ભીંડાનું શાક બનાવું છું તો એની અંદર બિલકુલ પણ ચિકાશ નથી પકડતી અને ટેસ્ટ પણ બહુ સ્વાદિષ્ટ આવે છે. ગાર્નિશ કરી લીધું છે શાકને. ઘણા લોકો ભીંડાના શાકમાં કોથમીર નથી નાખતા હોતા, પણ મને ફાવે છે. આનાથી ટેસ્ટ એકદમ યુનિક અને અલગ લાગે છે, એટલા માટે હું કોથમીર નાખું છું. ચલો આપણે સર્વ કરી લઈએ.
પરોઠા બી રેડી થઈ ગયા છે. ડીશ બી આખી રેડી છે આપણી.
તો તૈયાર છે આપણું ભીંડાનું શાક અને પરોઠા.
ચાખીને તો બતાવ દે કેવું બન્યું છે.
હું ચાખું?
હા, તું ચાખ.
મેં બનાવેલું હું જ ચાખું?
યસ.
દેવનું ફેવરિટ શાક છે.
હમ.
બહુ મજા આવી ગઈ, સેટિસ્ફેક્શન, પ્યોર સેટિસ્ફેક્શન. તો તમે બી જમી લો, હવે અમે બી જમી લઈએ.
બહુ જ સુપર.